Parshottam રૂપાલાના વિરોધમાં આજે રાજકોટના રતનપરમાં ક્ષત્રિય સમાજનું સંમેલન મળનાર છે. રતનપરમાં સાંજે ચારથી રાત્રે આઠ વાગ્યા સુધી આ સંમેલન મળનાર છે. રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં ક્ષત્રિયો તેમાં હાજર રહેવાના છે. ક્ષત્રિય સમાજના મહાસંમેલનને પોલીસની મંજૂરી પણ મળી ગઈ છે. રમજુભા જાડેજાએ પોલીસ પાસે મંજૂરી માંગી હતી. રાજ્યભરમાંથી પચાસ હજાર ક્ષત્રિય આ સંમેલનમાં હાજર રહેવાના છે, જેમાં આગળની જે રણનીતિ છે તે પણ ઘડવામાં આવશે અને એક શક્તિ પ્રદર્શન સમાજનું અહીં જોવા મળી શકે છે. રતનપર ખાતે આ સંમેલન જે છે તે મળવા જઈ રહ્યું છે, જેમાં પાંચ હજાર વૃદ્ધો માટે ખુરશીઓની વ્યવસ્થા કરવામાં આવી છે અને આ સંમેલનની અંદર આગામી સમયમાં હવે કઈ રીતે વધુ આક્રમક રીતે વિરોધ નોંધાવવો પરસોત્તમ રૂપાલાની ઉમેદવારીને લઈને તે અંગે રણનીતિ ઘડવામાં આવશે.